ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
હાલો, નમસ્તે સર, જય માતાજી. પ્રકાશભાઈ બોલું.
નમસ્તે નમસ્તે, બોલો બોલો.
બસ આપણે જો યુટ્યુબ ઉપર મેસેજ મેકવાનો છે.
હે,
હમ.
બરાબર.
અને મારી રિક્વાયરમેન્ટ કંઈક અલગ છે. તમારા ઓલામાં મેં ઘણા વિડીયો જોયા હતા કાલે.
જી જી જી.
મારે વાં સેટલ થવાનું છે. મારી પાસે પ્રોપર્ટી ને ખેતીવાડી ને અભ્યાસક્રમ ને બધું છે, જોબ એ કરેલી છે.
હમ.
મોટા બેન ને મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે. મમ્મી છે, પપ્પા નથી, 7 વર્ષ થયા છે.
બરાબર.
FY BA સુધી ભણેલો છું.
હમ હમ.
3 વર્ષ મહુવા પ્યુનમાં નોકરી કરી હતી ઇન્સ્યોરન્સ કંપનીમાં.
હા.
પછી સુરત 3 વર્ષ લેસરમાં કામ કરેલું હતું.
હે.
3 વર્ષ મહુવામાં IFA gold loan બેંકમાં થયેલો હતો.
ઓહો.
બાદમાં પપ્પા ગુજરી ગયા પછી 7 વર્ષ સરકારી ગવર્મેન્ટ જોબમાં ફોર્મ ભરું છું ને પ્લસ ખેતી છે અમારી પાસે 25 વીઘા.
બરાબર.
ને પાણી બાણી પુષ્કળ પ્રમાણમાં આવે. અમે ખેતી ભાડે આપી દઈએ, કરતા નથી. 3 જણા છીએ.
હે.
મોટા ભાઈ છે ને 3 બાળકો છે ને ભાભી છે.
બરાબર છે.
મોટા બેન ને તે 3 બાળકો ને એક દીકરી છે.
બરાબર બરાબર.
ને મારું બાકી છે. મારી 41 એજ થઈ ગઈ છે.
એમ. હમ હમ.
મેં 2 વાર કરેલું છે, મારા રૂપિયા પડી ગયા એમાં. હું ખોટો ધંધે લાગી ગયો સાહેબ.
અરે.
એમાં શું છે કે એક સાહેબ હતા બેંકના અહીંયા મારે ગળ બેંક ઓફ બરોડામાં, એમણે કીધું કે મહારાષ્ટ્રમાંથી લાવી દો.
બરાબર.
એ લાવી દીધું, 2 લાખ રૂપિયા મારા ગયા.
ઓહો હો હો.
પછી એક રાજકોટના દલાલ હતા, એ મારા માસે મહુવા હસ્તકથી લાવી દીધું.
હા હા.
એમાં 2 લાખ રૂપિયા ગયા મારા કર્ણાટક.
ઓહો હો.
એક એક દી રહ્યા ને વયા ગયા કે અમારે સિટીમાં રહેવું.
હે.
તો મારી પ્રોફાઇલ એવી છે કે જો મને ગામડામાં મળે તો ખેતીવાડીને ઘરકામ આવડે એવું પાત્ર જોઈએ છીએ.
હમ હમ. બરાબર.
ને એ રિક્વાયરમેન્ટ ન સોલ્વ થાય તો છોકરો કે ખુદ તમારે ત્યાં આવીને રહે ને કામ કરે, તમે કયો એ જોબ કરે, તમારી બધી સેવા ચાકરી કરી શકે.
હે. એમ. એમ ઘર જમાઈ જાઓ.
હા, વાહ, એ કબૂલ છે આપણે.
હા હા.
એટલે આમ એકચ્યુઅલી છેલ્લું નથી થયું હતું ને એમાં કઈ 1-2 દિવસ રીરી મરાઠી ને 2 દિવસ કર્ણાટકની હતી. એમાં મારા 4 લાખ રૂપિયા પડી ગયા સાહેબ.
અરે.
હમ હમ.
રૂપિયા બહુ નાખી દીધા અમે. 5 લાખનો અત્યાર સુધીનો ખર્ચો થઈ ગયો છે.
તોય સફળ ન થયા?
બધે સગાવાલામાં બધે ખબર કાઢી જોઈ.
હે, તોય સફળ ન થયા તમે?
અમે સફળ ન થયા. રાજકોટમાં સંબંધી છે મારા, બારોટ દેવ ન્યાય રાજકોટમાં રહે છે, પાણીની ટાંકી પાસે.
હા હા હા.
અમે કુંભાર, ગુર્જર કુંભાર પ્રજાપતિ વાઘેલા અટક અમારી.
બરાબર બરાબર
ઓલા ભરતભાઈ મૂળજીભાઈ એ પરમાર, એ ગુર્જર કુંભાર જ તે, પણ એની અટક પરમાર. એની જમીન ખેતીવાડી છે.
બરાબર. હાજી હાજી હાજી.
એને તો એક બે બાળકો છે, એને તો કંઈક લાંબુ આવેલું હતું. મારે તો એક બાળક નથી ને કોઈ વસ્તુ છે જ નહીં. બબે ધીરન વયું ગયું છે. કે અમારે સિટીમાં જ રહેવું હોય, એમ ન રહીએ ગામડે.
બરાબર. ગામનું નામ શેડાવદર.
શેળાવદર, તળાજા તાલુકો, શેળાવદર ને ભાવનગર જિલ્લો.
બરાબર છે.
અભ્યાસ FIVA, 9 વર્ષ નોકરી, 2-3 વર્ષ ઓલા સાઇન કટિંગમાં આવે ને, લેસર કટિંગ,
હા હા. હે હે હે.
એમાં 3 વર્ષ મહુવા. તબિયત સારી ન રહેતી પણ તોય કર્યા કરતો કામ. તારા પપ્પાને એટેક આવી ગયું.
અરે અરે.
પછી મારે મોટા ભાઈ છે તે એને થોડીક તકલીફ છે, તે મારે વ્યવહાર ઉપર રહેવું પડે છે.
બરાબર છે.
ઉંમર થઈ ગઈ 41.
હમ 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 હમ.
હું 5 વર્ષથી કોશિશ કરું છું.
ઓહો હો હો.
તો હવે આમાં કંઈક નિકાલ લાવી ગયો સાહેબ, માતાજી કરીને જો કંઈક તમારે અનુકૂળ પડે તો મારી પ્રોફાઇલ ને આધાર કાર્ડ ને ફોટો ને બધું મોકલું.
બસ બસ, આપણે જો ના ના, આધાર કાર્ડની બીજી કાંઈ જરૂર નથી, આપણે ખાલી ફોટાની તમારી જરૂર છે. બાકી તમને કાંઈ જે કાંઈ પૂછું એ આપણી પ્રોફાઇલ બની જશે. બરાબર છે. શું નામ છે તમારું?
મારું નામ આખું પ્રકાશ કુમાર ભટુરભાઈ વાઘેલા.
પ્રકાશ કુમાર
ભટુરભાઈ વાઘેલા.
મથુરભાઈ
ભટુર,
મટુરભાઈ મટુરભાઈ.
BSTU TU.
બરાબર છે. વાઘેલા.
હા, વાઘેલા વાઘેલા.
બરાબર છે બરાબર છે
મારી પાસે બાયોડેટા, પ્રોફાઇલ બધું કમ્પ્લીટલી છે. મેં બધું મેં હતું ઓલામાં, આ બધા મેરેજ બ્યુરો આવે છે ને એમાં, પણ એ લોકો પૈસા પડાવવાના ધંધા કરે છે.
બરાબર છે. હે, એવું છે?
હા, મેં ઘણા મેરેજ બ્યુરોમાં મારી પ્રોફાઇલ મેં કોક કે 1500 ભરવાનું, કોક કે 6000 ભરવાનું, કોક 500.
ઘણા એમ કહેતા હોય મને કે મેરેજ બ્યુરોમાં પૈસા પૈસા ભરીએ ને તો થઈ જાય કે.
મને કહે કે 500 રૂપિયા ભરીને તમે પેલા રજીસ્ટ્રેશન કરાવો, તમને નંબર આપી, પછી તમારું કન્ફર્મ થાય 6000 ભરો, વળી પાછું આ રીતનું થાય છે.
હે હે.
તો મેં કીધું કે આ સાહેબના વિડીયો મેં જોયા કાલે,
બરાબર છે.
મારું સાહેબને તમારા રામેશ્વર સાહેબને.
હમ. બરાબર છે બરાબર છે. ના, કાંઈ વાંધો નહીં, આપણે જાહેર કરીએ ક્યાંય એવું સારું પાત્ર મળી જાય.
તે મારી બે બે સાઈડની રિક્વાયરમેન્ટ બે અલગ અલગ છે, મેં કીધું એમ.
હે હે.
ખેતી છે, પણ જો ખેતી તો મોટા ભાઈ કરે છે અને અમે ભાડે જ કરાવી, ખાસ જાતે તો કરતા નથી.
બરાબર છે, બરાબર છે.
ને બધી જમીન પાણીવાળી, ડુંગળી, કપાસ, મગફળી બધું છે.
હે હે
શેત્રુંજીનું પાણી આવે અમારે પાલીતાણા ડેમમાં.
બરાબર છે, બરાબર છે.
બે બોર છે, એમાં મોટર હાલે, બે બોર છે, એક જ વાડી છે.
હે, હવે આ ખેતીની આવક કેટલી થતી હશે તમારે?
અમારે મિનિમમ માનો નહીં કે 3 લાખ તો અમને ફારમ મળે છે બરાબર.
10 લાખ રૂપિયા. હલો, 10 લાખ ફાર્મ મળે.
હા હા.
બરાબર છે. બીજું તમે સાઈડમાં કંઈ કરો છો કે બસ આ ખેતીનું જે મેનેજ?
સાઈડમાં તો ગવર્મેન્ટ જોબની ફૂલ કોશિશ ચાલુ છે. જો બેંક ઓફ બરોડામાં આસિસ્ટન્ટમાં ભરેલું છે, પ્યુનમાં ભરેલું છે, રેલવેમાં ભરેલું છે, ગ્રુપ ડીમાં મંત્રીની એક્ઝામ દીધેલી છે, રેલવેની સુરત દી આવ્યો, એ પેલા સુરેન્દ્રનગર તલાટી, પછી રેવન્યુ તલાટીની દી આવ્યો.
બરાબર.
એક્ઝામ હું દઉં છું. મારે ગવર્મેન્ટ જોબ જોઈએ છે અથવા તો પ્રાઇવેટમાં કંઈ એવું મજા નથી આવતું. માર્કેટિંગનું બધું ફાવે છે.
અચ્છા, એવું છે.
ઇન્સ્યોરન્સનું કામ 3 વર્ષ કર્યું, એમાં મારે કોડે હતો ને હું એજન્ટ હતો.
હે હે
પછી 3 વર્ષ હીરા લેસરમાં ગયો, પછી 3 વર્ષ ગોલ્ડ લોન આપણે નથી આવતી, IFL gold loan finance,
હમ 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 હમ
એમાં મેં 3 વર્ષ કર્યું. તળાજા તાલુકો છે ને અમારો, અહીંથી 7 કિલોમીટર થાય અમારા ગામથી તળાજા 7.
જી જી જી.
સોમનાથ ભાવનગર હાઈવે અમારે 3 કિલોમીટર થાય.
બરાબર છે, બરાબર છે.
વચ્ચે ગામ આવ્યું ફુલસર અને મહુવા, સોમનાથ હાઈવેથી વચ્ચે તળાજા તાલુકાથી 7 કિલોમીટર.
જી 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 જી. બરાબર છે,
અભ્યાસક્રમ FYBA, આમ તો કોલેજ કમ્પ્લીટ નથી કર્યું, 2 વર્ષ રહી ગયા છે.
બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બીજું તમારે મકાન છે, ઘરનું જ છે આપણે શેડાવદરની અંદર?
આ ઘરનું ટોટલી લાઇટ બિલ, વાડી વારે વાડીનું ઘરનું ટોટલી બધી વસ્તુ ગવર્મેન્ટ તમને પ્રૂફ આપું ઓરિજિનલ.
ના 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 ના, પ્રૂફની કાંઈ જરૂર નથી, તમે બોલો એ જ પ્રૂફ છે, સમજી ગયા. એ મકાન છે કેટલા રૂમ વાળું છે તમારું?
અમારી પાસે 2 રૂમ છે ને જગ્યા અમારે 60 બાય 100ની છે, 80 બાય 100, 60 બાય 100ની જગ્યા પ્લોટ.
હે, અચ્છા અચ્છા અચ્છા. પછી તમારે જે ભાઈઓ છે, કેટલા ભાઈઓ તમે કીધા?
બે ભાઈઓ છે, મારથી મોટા છે, એક બેન ને એક ભાઈ, બે ના મેરેજ થઈ ગયા.
અચ્છા, બે ભાઈઓ અને એક બેન. અચ્છા, એક બેન છે એમના મેરેજ થઈ ગયા છે અને જે મોટા ભાઈ છે એના મેરેજ થઈ ગયા છે.
બગદાણા ગામ આવ્યું કે નહીં બજરંગ બાપાનું?
જી જી જી. બજરંગદાસ બાપુના ગામ આવ્યું.
અહીંયાથી 10 કિલોમીટર થાય આપણે ગારી ગળસર ગામ આવે.
ગાડી ગરથર.
હા, બગદાણાથી 10 રૂપિયા લે અહીંયાથી.
જી જી જી, બગદાણાથી નજીક થાય.
બગદાણા ગામ અમારે અહીંથી 30 કિલોમીટર થાય અમારા ગામથી.
અચ્છા અચ્છા અચ્છા. એટલે શેડાવદરથી કે તમે જે કહો છો એ નથી?
ને એ મારા બેન, મારા મોટા ભાઈ છે ને, સામ સામે બે ઘરનું કરેલું છે. ત્યાં બે બંને ઘરું સામ સામે છે, અહીંયા બંને.
અચ્છા અચ્છા અચ્છા. બરાબર છે, બરાબર છે. એટલે અત્યારે તમે જે ઘરે રહ્યો છો ત્યાં ભાઈ તમારી સાથે છે કે તમારા મમ્મી અને તમે જ રહ્યો છો?
અમે 3 જણા રહીએ છીએ અહીંયા, મમ્મી, મોટા ભાઈ ને હું.
અચ્છા, તો તમારા જે મોટા ભાઈ છે એ એના મેરેજ થઈ ગયા છે, એ તમારી સાથે છે ને ટૂંકમાં?
હા, એના 3 બાળકો, એ ભાભી બધા.
અચ્છા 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 અચ્છા, બરાબર છે. એટલે ટૂંકમાં એનો ચૂલો સાથે જ છે, ભેગો અલગ નથી ટૂંકમાં.
હા, ભેગું જ છે, કાંઈ અલગ નથી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. મોટા ભાઈ પણ સાથે રહે છે, બરાબર છે.
ગેસ વાપરી શકીએ છીએ ને ઓલા સુલાઈ છે. ખેતીવાડીમાં તો શું છે કે કોઈ વાર ડુંગળીની મજૂરીની જરૂરિયાત હોય તો રોટલા માટે બળતણની વ્યવસ્થા છે, ગેસ ચૂલાની સિસ્ટમ છે, બધી છે, બાથરૂમ.
જી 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 જી, બરાબર છે, બરાબર છે. જમીન કેટલી? 10 વીઘા કીધી ને તમે?
નહીં, આમ તો અમારી પાસે 15 જેવું છે
અચ્છા અચ્છા અચ્છા.
ને બધી પાણીવાળી જમીન છે અને કિંમત એક વીઘાની 15 લાખ છે.
હે
રોડ ટચ જમીન છે.
એમ એમ,
33નું કેનાલનું પાણી આવે, પાવઠી રોડ ટચ કહેવાય.
બરાબર છે,
પાવઠી તળાજા જવાય, એ રોડ નીકળે અમારી વાડી.
બરાબર છે, બરાબર છે.
એટલે 15 લાખ રૂપિયા બોલે તો અમે જમીન આપતા નથી
અચ્છા અચ્છા અચ્છા, હા બરાબર છે.
એક વીઘાના.
વાહ વાહ વાહ, સારી.
એટલે 1.5 કરોડની જમીન જ છે અમારી પાસે.
આ કિંમતી, કિંમતી છે જમીન, કિંમતી છે તમારી પાસે, બરાબર છે.
પણ હું એ છે ને એવો કોઈ ખાસ બિઝનેસમાં સેટિંગ ન થયું, 3-3 વર્ષ કર્યા પરંતુ મારે સક્સેસ, કારણ કે પપ્પા ગયા પછી મારે કોઈ વાતે ભાઈની પોઝિશનના હિસાબે આવવું પડ્યું.
સાચી વાત. ઓહો,
વ્યવહારનું ટોટલી કામ મારી માથે હોય.
તમારી ઉપર છે, હા બરાબર છે.
ભણતર ગણતર એનું ઓછું છે અને મેં ગ્રેજ્યુએશન કરેલું.
ઓહો, હા બરાબર છે.
તો આપણે એ કે એવું પાત્ર મળે કે ભાઈ અહીંયા છોકરો રહે સિટીમાં.
જી જી, એટલે કદાચ ક્યાંય ઘર જમાઈ જવાનું થાય તો તમે તૈયાર જ છો.
હા, એ માટે પહેલાં પ્રોસેસ, પહેલાં એ પ્રોફાઇલ મેકવાની છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ક્યાંય
બીજું અત્યારે ખેતી કરવા તમને ખબર તો હશે સાહેબ કે ખેતી કરવા કોઈ તૈયાર થતું નથી.
હમ હમ
કોઈ બી અત્યારે ગામડામાં છોકરી આવવા માંગતી નથી.
નથી. હમ
એ તો ખ્યાલ છે, મેં ઘણું બધું જોયું તમારું.
જી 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 જી, પ્રશ્ન મોટો નડે છે.
છોકરીની એવી રિક્વાયરમેન્ટ હોય છે કે છોકરો જો વ્યવસ્થિત વેલ સેટ હોય, રૂમ હોય ઘરના, આશે તે છે, એટલી પ્રોપર્ટી મારે ગામડે છે, પ્લોટ, ઘરના મકાન, આ બધું છે, છતાં એ છોકરી એમ કહે કે સિટીમાં રહે છે છોકરો.
બરાબર.
તો આ પ્રશ્ન મોટો ઊભો થાય છે.
હમ
આ જ બધી જગ્યાએ પ્રશ્ન ઊભો થાય. અથવા તો તમારી પાસે સામે બીજું પાત્ર છે, બેન દીકરી કોઈ એવું કોઈ સેટિંગ કરાવી શકો તો
બરાબર છે. ના, અત્યારે તો મારી પાસે કોઈ એવા પાત્રો નથી. અમે તો ફક્ત ઓડિયો મૂકીએ, ઓડિયોમાં જે કાંઈ આવતા હોય એ પાત્ર અમને ફોન કરો તો અમે તમને કોન્ટેક્ટ કરાવીએ.
જસ્ટ નહીં. હું શું કહું, અત્યારે જે સંબંધ થાય ને એ લોકો સામું માગે છે.
હાજી.
અત્યારે એ પોઝિશન છે અમારામાં.
હમ હમ સામા સામા માગે.
દીકરી સામી માગે છે.
તમારી વાત સાચી છે.
આ પોઝિશન આટલી જ પ્રોપર્ટી છે, આ બધું શીખેલા ભણતર અભ્યાસક્રમ છતાં
હમ બરાબર છે.
5 લાખનો તમે ખર્ચો કરી જોયો 5 વર્ષ, બહુ દોડાદોડી કરી જોઈ.
હમ ઓહો હો, બરાબર છે.
બરાબર.
આ તમે કહો છો કે તમે 2 લાખની બાઈ લાવ્યા હતા, તો એ બાઈ તમારી ત્યાં કેટલો ટાઈમ રહી હતી?
બસ અઠવાડિયું અઠવાડિયું જ તે.
હે, અઠવાડિયું રહીને વહી જાય.
બાળકો નહીં નહીં નહીં,
ઓહો
બાળકો નથી મારે.
ઓહો, બરોબર.
મારે જો સાહેબ, હલો
હાજી હાજી,
હલો, હવે મારે જો સેકન્ડ મેરેજ વાળા હોય ને, તમને કોઈક દીકરી નાની હોય, છૂટું કરેલું હોય, અથવા તો કોઈકના મેરેજ કરીને છૂટું, કોઈકના સગાઈ કરીને છૂટું કરેલું હોય, અથવા તો કોઈ એવી રીતનું હોય ને
બરાબર. હમ હમ
તો આપણે ચાલશે.
હમ હમ હમ
45 સુધી, 45 સુધીની ઉંમર હોય, 35, 45, 37,
બરાબર છે. જી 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 જી,
ગમે તે એટલી ઉંમરમાં હોય, બાળક નાનું હોય, એકલા રહેતા હોય, મમ્મી પપ્પાનું ધ્યાન રાખતા હોય અથવા તો ક્યાંક જોબ કરતા હોય, કે છોકરો મારી સાથે રહીને અમારું કામ કરે.
બરાબર છે. હમ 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 હમ
એમાં એકચ્યુઅલી એવું છે કે મમ્મીથી હવે કામ થતું નથી ને મોટા ભાઈ એનું કરે છે, તો મારે વેલ સેટ થવું પડે ને કાં અહીંયા રહેવું પડે ને ખેતીમાં રહેવા એકચ્યુઅલી અત્યારે કોઈ વિચાર થતો નથી.
ઓહો, બરાબર છે. એ પ્રશ્ન મોટો છે.
તો આની માટે કંઈક સોલ્યુશન સાહેબ કરી ગયો તો સારું.
બસ જો હું જાહેર કરીશ અને કે એવું પાત્ર હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે. આપણે એવી રીતે મૂકીએ. અને તમારો મોબાઈલ નંબર બોલો જી તમે.
97
97
14
14
16
16
78
78
57 57.
57. બરાબર છે.
સાહેબ, આપનું રજિસ્ટ્રેશન શું મોકલવાનું ગૂગલ પેમાં?
હે,
રજિસ્ટ્રેશન માટે શું મોકલવાનું?
બસ તમારે ખાલી એક ફોટો મોકલવાનો, બાયોડેટા હોય તો મોકલજો, બરાબર?
ઓકે સર, કયા નંબર ઉપર મોકલું?
આ જ નંબર ઉપર. નંબર હું એકવાર ફરીવાર બોલું છું, 97114 67857.
અચ્છા. હમ હમ હા, ઓકે ઓકે.
બરાબર છે. હાજી
મારું એમ કહેવાનું છે કે આપના જે યુટ્યુબ ઉપર જે આ વિડીયો મૂકે છે એનો ટાઈમ ટેબલ શું શું હોય છે?
જી.
સવારે કેટલા વાગે હોય છે, રાતે?
સવારે 10:30 અને રાત્રે 8:30.
થી 10:30થી દિવસે
સવારે 10:30 અને રાત્રે 8:30. બસ.
10:30 ને 8:30.
હાજી. પછી ક્યારેક વધારે મૂકવા હોય તો 12:30 બપોરે મૂકું છું.
અચ્છા અચ્છા,
હાજી હાજી, એવી રીતે મૂકું છું. તમારો મને એક ફોટો મોકલી આપજો.
અચ્છા અચ્છા. હમ.
અને તમે ગુજર કુંભાર સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ ચાલે કે તમારે આ જ સમાજમાં કરવું છે?
હા, એકચ્યુઅલી એવા કે જે આ ભરવાડ છે, મુસ્લિમ છે, એવા લોકો ન ચાલે. કોળીમાં તો સારા હોય તો વ્યવસ્થિત, એજ્યુકેટેડ ન હોય તો કાંઈ નહીં, પણ વ્યવસ્થિત હોય મતલબમાં.
ના ના, સારા જ હોય, બધા સમાજ સારા જ હોય, એવું કાંઈ નથી હોતું.
હમ હમ.
પણ આમાં તમને કયા કયા સમાજમાં જોઈએ એ તમે કહી શકો છો.
મારે એક મુસ્લિમ સમાજ નો હોય, બાકી કોઈ બી હોય તો ચલે.
બરાબર છે, બરાબર છે. એક મોમેડિયન સમાજમાં તમારું.
સેકન્ડ માટે ચલે, સેકન્ડ માટે ચલે, બાળક હોય તો બી ચલે.
જી જી જી. એટલે કોઈ એવું
પણ એમાં પછી મેં એમ કીધું એમ કે એને મારે ન્યા રહેવા માટે કરવું પડે.
બરાબર છે. આપણે એવું વજન દઈને કરીએ છીએ કે ભાઈ ઘર જમાઈ મળે તો વધારે વધારે સારું. બરાબર છે.
હા, તો વેલ સેટ, હા, વેલ સેટ, હા.
બસ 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 બસ. આપણે ઘર જમાઈ મળે તો વધારે વધારે સારું. બરાબર છે. તમને કોઈ એક મોમેડિયન સમાજ સિવાય બધા સમાજ તમને ચાલશે.
હમ, બરોબર છે, બરોબર છે.
બરાબર છે. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા.
હમ
કોઈ ગૂગલ પે કે એવી રીતે પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા તમે.
હમ. નહીં, હું છેલ્લા મહિના એક મહિના કોશિશ કરું, બધે 500, 1500, 6000 એમ બોલે હિન્દીમાં.
જી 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 જી. ના ના, બરાબર છે.
પછી એ નંબર લઈને હું એની ઉપર ફોન કરું તો કોઈ ઉપાડતું જ નથી. એ નંબરના પૈસા ક્યાં જાય?
તમારી વાત સાચી છે. આવું બહુ ચાલે છે અત્યારે.
મેં એક રૂપિયો નાખ્યો નથી એમાં. મેં તો ખાલી જસ્ટ ચેક કર્યું હતું.
તમારી વાત સાચી. ચેક કર્યું છે, ચેક કર્યું છે. હા, બરાબર છે.
મેં પૂછ્યું કે આ રાજકોટ વાળા સાહેબ છે ને, ધામેશા સાહેબ, એનું વસ્તુ સાચું છે ને એક મારું સાહેબનું મેં છે.
જી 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 જી. ના ના, બરાબર છે.
તમે રાજકોટ હું બે વાર આવી ગયો, મવા કામ કરતો ત્યારે દીવ, રાજકોટ, એ બાજુ સોમનાથ.
એમ એમ એમ. બરાબર છે, બરાબર છે.
મારી મમ્મી તલગાજરડાના છે, લાડવાના દીકરી છે, મોરારી બાપુના ગામ.
હે, બાપુના ગામના. <laughs> વાહ વાહ વાહ, બહુ સારું, બહુ સારું.
એવું છે.
હા હા હા.
બહુ સરસ. અહીંયા તો અમારા ગોપનાથ ધામમાં કથા રાખેલી છે, બગદાણા ધામ, કોટડા ધામ, આમ તો બહુ ધાર્મિક સ્થળો ને બહુ વેલ વેલ છે ને ધાર્મિક માણસો અમે.
સ્થળો છે, સાચી વાત છે.
જો ખાવા પીવામાં નોનવેજ તો બિલકુલ ન હાલે છે.
જી જી જી.
એ એક મારે પહેલું તમને કહું.
હે, તમે જ્યાં ગોપનાથ કયો છો એ ક્યાં ગોપનાથ?
મોટા ગોપનાથ જે નરસિંહ મહેતાને ભગવાને રાસલીલા બતાવી હતી, એ મોટા ગોપનાથ શ્રાવણ મહિનામાં મોરારી બાપુની કથા છે આપણે.
હા હા હા. હે.
તો એ ગોપનાથ અમારે અહીંથી 8 કિલોમીટર થાય અમારા ઘરેથી.
વાહ વાહ વાહ.
હા, એ મોટામાં મોટા ગોપનાથ.
બરાબર છે. એટલે જ્યાં કઈ રીતનું છે, એમ કે મંદિર છે કે કઈ રીતનું પર્વત છે, શું છે?
ત્યાં બધી સુવિધા છે, રસોડાની સુવિધા છે, જમવાની, આખો મહિનો શ્રાવણ મહિનો, ચા પાણીની વ્યવસ્થા, દર્શનની વ્યવસ્થા, રહેવા કરવાની, ગેસ્ટ હાઉસની, ફોરેસ્ટની બધી સુવિધા છે.
હે. વાહ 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 વાહ. બહુ <laughs> વાહ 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 વાહ, બહુ સરસ.
દીવાદાંડી પણ છે.
એટલે જ્યાં કઈ દરિયો નજીક આવી જાય છે એવું છે કઈ?
દરિયો છે, દરિયા કાંઠે એકચ્યુઅલી ત્યાંથી દીવાદાંડી પરથી જો ને તો સામે સુરતની દીવાદાંડી તમને દેખાય.
<laughs> હે.
વચ્ચે અલંગની ઓલી શીપ માર્કેટિંગ યાર્ડ આવ્યું કે નહીં? અલંગ, અલંગમાં આવે છે.
જી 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 જી.
હમણાં સ્ટીમર આવે છે 10 માળની, એનું કામ ચાલુ છે, હું જોવા ગયો હતો.
હે હે હે.
ત્યાં સ્ટીમ બંગાળ માટે આવે છે ને વિદેશમાંથી,
બરાબર છે.
એ બધું આવે છે. તો એ ખાડી છે, એ ત્રાપ જ નીકળે છે.
હમ હમ.
ભાવનગર જઈને ત્યાં રસ્તામાં આવે, સોમનાથ હાઈવે ઉપર, ભાવનગર સોમનાથ હાઈવે.
બરાબર છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
આપણે એક નોનવેજ નહીં ચાલે હો સાહેબ, એ એક કહી દઉં તમને.
ના ના, 100%, 100%. એ તો તમારે જેવું જોતું એવું પાત્ર.
હા, વ્યસનમાં જો ચા તમાકુ લો, બાકી કોઈ વસ્તુ નહીં.
બરાબર છે, બરાબર છે.
કોઈ વસ્તુની, કોઈ ડ્રિંકની, કોઈ સિગારેટની, કોઈ બી દારૂની, કોઈ બીજો કોઈ નશો જ નહીં કરવાનો.
હે હે વાહ વાહ વાહ, ના સારું કહેવાય, બહુ સારું વાત કહેવાય.
નશો નહીં. સ્વાધ્યાય પરિવારમાં જવાનું, આ રીતનું વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ આપણે વ્યવહારના કામ હોય, વાડીના કામ હોય, એ બધા હેન્ડલિંગ કરવાના.
હે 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 બરાબર છે, બરાબર છે.
સિટીમાં રહેલો છું 10 વર્ષ, કહું તો શું, સુરત, મહુવા,
હે હે
તળાજા. પપ્પાની ગેરહાજરીના હિસાબે હું એકલો પડી ગયો છું. મમ્મીથી હવે થતું નથી.
બરાબર છે.
મમ્મીની ઉંમર 60 વર્ષ ઉપર જેવી થઈ ગઈ છે,
હો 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 હો
એવું છે.
બરાબર છે, બરાબર છે.
માતાજી કરીને મારી પ્રોફાઇલ કંઈક વ્યવસ્થિત કરી દીધી.
ના ના, સારું, આપણે મૂકીએ અને કોશિશ કરીએ કે તમારે જેવું જોતું હોય એવું પાત્ર મળી જાય, આપણે એવી કોશિશ કરીએ, બરાબર છે.
હમ
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હમ ને મારું એક કહેવાનું છે, શું કહેવું,
હમ હમ
ઠીક છે, હાલો ને. આપણે કાંઈ રજિસ્ટ્રેશન માટે આ એ કહેવાનું હતું. રજિસ્ટ્રેશન માટે સાહેબ આપણે કેટલો ખર્ચો આવે છે એ પૂછવાનું.
એક રૂપિયો નહીં.
સાહેબ, આપણે કાંઈ બી થઈ ગયા પછી આપણે સંબંધ વ્યવસ્થિત સેટિંગ થઈ ગયું હોય તો આપણે આપણી સંસ્થામાં દાન કરી શકીએ છીએ?
હમ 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 દાન તમારે તમારી રીતે કરવાનું, જ્યાં કરવું હોય ત્યાં, અમને કાંઈ દેવાનું થતું નથી.
તમે કેમ નથી લેતા સાહેબ?
હવે અમે તો એક સેવાનું જ કાર્ય લઈને નીકળ્યા છીએ.
અચ્છા અચ્છા અચ્છા, સારામાં સારું.
ફક્ત સેવા.
અરે
અમને અમારું કામ, તમારું કામ થઈ જાય અને તમે એવા આશીર્વાદ આપો કે અમારી ચેનલની અંદર વધારેમાં વધારે વ્યક્તિ જોડાય, વધારેમાં વધારે વ્યક્તિના કામ થાય, આવા આશીર્વાદ આપો એટલે એ અમારા માટે એ પૈસા જ છે, સમજી લ્યો.
હા. હમ. સર, આ કામ તો પણ તમે અત્યારના આ સમયમાં કરો એટલે બહુ મહાન કામ કહેવાય મારી માટે તો.
જી ના, બરોબર છે. ના, અમે લેતા જ નથી, કોઈ પણ એક રૂપિયો નથી લેવાનો, ફક્ત.
નકર એવું તો બને જ નહીં આ સમયની અંદર કે પૈસા વગર કોઈ કામ કરીએ આપણે.
બરાબર છે, બરાબર છે. ના ના, બસ એટલે આ તો હું તો આપણે ભગવાન સારું કાર્ય આપણાથી આપણા હાથથી કરાવતો હોય.
વેરી ગુડ કહેવાય, વેરી ગુડ કહેવાય સાહેબ. આ સેવાદાનનું કાર્ય કહેવાય સાહેબ.
બસ બસ બસ, એટલે
આપણે જે બ્લડ દાન કરીએ એની રીતે એમ સેવાદાન કહેવાય તો સાહેબ.
જી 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 જી, બરોબર છે, બરોબર છે. બસ બસ, ફક્ત એવા આશીર્વાદ મળે કે કોઈ પાત્રો વધારે વધારે જોડાય.
ભગવાન તમારી પ્રગતિ કરે. જો આ વસ્તુ એવી છે, ભગવાન પ્રગતિ કરે. આ જે ડોક્ટરી લાઈન છે એમાં બધા જે કામ કરે છે સેવા, એવું તો ક્યાંય મળે નહીં એવા પુણ્ય મળે એમ.
જી જી, બરાબર છે, બરાબર. તમારી વાત સાચી છે. બસ બસ, જો આપણે કોશિશ કરીએ કે વધારે વધારે વ્યક્તિ આ ચેનલમાં જોડાય, કોઈ બહેનો જોડાય, કોઈ એવા વિધવા બહેનો હોય એ જોડાય અને અમારી ચેનલ વધારે વધારે આગળ વધે અને જેટલા બહેનો પણ આ ચેનલમાં જોડાશે તો એટલા કામ વધારે થશે.
હમ હમ.
કારણ કે અત્યારે જેમ જેન્ટ્સ લોકોને જે આ પ્રોબ્લેમ છે એમ બહેનોમાં પણ એવા પ્રોબ્લેમ હોય છે કે એને પણ સારું પાત્ર નથી મળતું.
હા, એ મોટો પ્રશ્ન લેડીઝનો જ છે સર.
જી, એટલે એમને પણ એવા પ્રશ્નો હોય છે કે સારું પાત્ર એને પણ મળવું મુશ્કેલ હોય છે.
અને અમે બધાને એવી રીતે કહીએ છીએ કે ભાઈ વધારે વધારે.
નહીં, અમારે તો અહીંયા કેવો પ્રશ્ન છે સર, અમારે જેન્ટ્સ જ મોટા ભાગે બાકીમાં છે અને લેડીઝની સંખ્યા ઓછી પડે છે અમારી ત્યાં.
જી જી, બરાબર છે. અમારી ચેનલમાં પણ એ પ્રોબ્લેમ થાય છે, બહેનો બહુ ઓછા આવે છે. પણ હવે બહેનોને વધારે પડતો એવો ડર હોય કે આપણે જાહેર થાશું અને આપણને કોઈ ફોન કરશે, પણ એવું નથી.
ઓછા આવે છે. હં હં. અરે અરે, એવા લોકો હોય, હેરાન કરે, બિના કારણે હેરાન કરે છે, એવું બને છે કોલ નંબર આપ્યા પછી.
ના ના ના, અમારે તો ફક્ત કોઈ પણ બેન અહીંયા આવશે, અમારી ચેનલમાં જોડાશે, તો અમે એમને એમનો ફોટો પણ જાહેર નથી કરતા, એમનો નંબર પણ જાહેર નથી કરતા, અને અમે તો ફક્ત કોન્ફરન્સ દ્વારા જ વાત કરાવીએ. કારણ કે ઘણા બહેનો હોય છે એ ચેનલમાં જોડાય, બરાબર છે, તો એનો નંબર અમે નથી મૂકતા.
હં હં
માનો કે કોઈ વિડીયો જુએ અને કે ભાઈ આ બેન સાથે અમને કોન્ટેક્ટ કરાવો, તો અમે એનો પેલો બાયોડેટા મગાવીએ, એમનો ફોટો મગાવીએ, પછી બેનને અમે સેન્ડ કરીએ.
હં હં હં
બેન એમ કે હિતેશભાઈ આ અમને મગજમાં બેસે છે, પછી હું એને કોન્ફરન્સમાં વાત કરાવું.
હં.
છતાં બેન એમ કહે કે ના ના કાંઈ વાંધો નહીં, મને મગજમાં બેસે છે, તો એકાબીજાના કોન્ટેક્ટ નંબર બેનના કહેવાથી અમે આપીએ છીએ. આ રીતનું અમે કામ કરીએ છીએ.
અને જો આમાં બેન, મારા દાદાની દીકરીઓ એક બે બાકી છે, ત્રણ.
જી જી,
પણ એને પ્રશ્ન એ છે કે અમારું જાહેર કરી દઈએ આ ફોનની અંદર, પછી બધું રોંગ કોલ આવ્યા કરે.
હા હાજી. ના, આમાં તો એવું છે, નહીં નહીં નહીં, આમાં કોલ ના આવે, કોઈનો કોલ ના આવે, ફક્ત અમે જ કોન્ટેક્ટ કરીએ અને બેનને પહેલાં પૂછીએ, બાયોડેટા પહેલાં વોટ્સએપ કરીએ કે બેન જોવો જી, આમાં તમને કાંઈ મગજમાં બેસે છે કંઈ પાત્ર? બેન એનો બાયોડેટા જુએ, એનું એજ્યુકેશન જુએ, બરાબર છે, એ કાંઈ જુએ અને એને એમ લાગે કે ના ના આપણા લાયક પાત્ર છે, તો આપણે એને કોન્ફરન્સમાં વાત કરાવીએ.
અમારે ત્યાં 10 થી 15 પાત્ર છે એવા, જેન્ટ્સ ને લેડીઝ બે.
જી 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 જી. ના ના, 100% તમે એને આગ્રહ કરો આપણી ચેનલનો અને એને એવી રીતે બાંયધરી આપો કે ભાઈ આ ચેનલની અંદર તમારે કોઈ પણ પ્રકારનું બહેનોને ડરવાની જરૂર નથી, કારણ કે એનો નંબર પણ જાહેર ના કરીએ, એનો ફોટો પણ જાહેર ન કરીએ, ફક્ત એ ટાઈપના કાર્ટૂન મૂકી દઈએ છીએ અમે, બરાબર છે. અને કોઈ જો એ પાત્ર એને ગમે એકાબીજાને, પછી જ એકાબીજાના કોન્ટેક્ટ નંબર દેવાના હોય છે, બરાબર છે, એ રીતના હોય છે.
ને મેં સાહેબ બહુ કોશિશ કરી હો, 5 વર્ષમાં 5 લાખ બગાડ્યા, નાસિક, પૂના, મહારાષ્ટ્ર, સુરત, ટોટલી જગ્યાએ.
તમારી વાત સાચી છે. હા, પણ શું કરવું, આપને કંઈ પાત્ર ન મળતું હોય તો એ પણ આપણે કરવું પડે છે, પણ એ છે ને સક્સેસફુલ નથી, સમજી લેજો. જે પૈસાથી આવતા હોય છે ને એને ફક્ત પૈસાનો જ સ્વાર્થ હોય છે, એને કાંઈ તમારી લાગણી હારે કાંઈ એને લેવા દેવા નથી હોતા.
ભાઈ, નહીં, મેં જોયું, મેં બહુ સર્વે કર્યો સાહેબ આ બાબત, 5 વર્ષથી સર્વે કરું છું હું, અને રૂપિયો એટલો ખર્ચ જોયો.
બરાબર છે, બરાબર છે, તમારી વાત સાચી છે.
કર્ણાટક સુધી ક્યાં પહોંચ્યો હું, કર્ણાટક, મહારાષ્ટ્ર, નાસિક, પૂના, સુરત, મુંબઈ, ટોટલી.
જી જી જી, બરાબર છે. ના ના, ઘણા ઘણા વ્યક્તિની આ સમસ્યા છે. અમને ઘણા વ્યક્તિ પણ કહેતા હોય છે કે અમારા આટલા આટલા પૈસા ગયા છતાંય કોઈ ટકા નહીં. જો ટકે તો એને પૈસાય વસૂલ થાય કે ગોયરું પૈસા વયા ગયા તો કાંઈ વાંધો નહીં, પણ હવે બાય 15 દી રીએ અને પૈસા વયા જાય અને પાછા હતા ને એવા ને એવા, બરાબર છે. માણસ કેવી રીતે મહેનત કરી કરીને પૈસા ભેગા કર્યા હોય અને આવા તત્વો પૈસા લઈને વયા જાય છે, બરાબર છે.
આપણે જે કાંઈ ફિઝિકલી માગે તો ફિઝિકલી આધાર કાર્ડ, પછી બાયોડેટા, પ્રોફાઇલ, વોટ્સઅપ.
નહીં નહીં, અમને તો કોઈ વસ્તુની અત્યારે જરૂર નથી. પછી કોઈ નક્કી થાય, કોઈ પાત્રને તમારી વાત ધ્યાનમાં આવે અને જો કોન્ટેક્ટ થાય તો પછી તમે ડોક્યુમેન્ટ શેર કરી શકો છો. અમને તો કોઈ વસ્તુ દેવાની જરૂર નથી, બરાબર છે. અમને ફક્ત
આપણે છે ને સાહેબ, મારું સાહેબ ઓલા હું ધામેચા સાહેબ, ધામેચા સાહેબ, આપણે તમારે છે ને કોન્ફરન્સમાં જ વાત કરાવવી.
હિતેશભાઈ, મારું નામ હિતેશભાઈ ધામેચા છે. હાજી હાજી.
આમાં લેડીઝ શું હોય છે કે આવું બધું ફ્રોડ બહુ હાલે છે, લેડીઝોમાંય બહુ હાલે છે.
ના ના, સાચી વાત છે.
કોન્ફરન્સમાં લઈને મને તમારે વાત કરાવવાની, કોઈ પાત્ર તૈયાર થાય.
કોઈ વાંધો નહીં, આપણે એ રીતે તમને વાત કરાવશું. પણ હવે આમાં એવું છે કે વધારે પડતા અમે જો નંબર આમાં ન નાખીએ ને તો પ્રોબ્લેમ એવા થાય છે કે 10-15 દી થાય ને તો એ વ્યક્તિનો ફોન આવે, હિતેશભાઈ આવ્યું ક્યાંય પાત્ર? વળી બીજાનો ફોન આવે, હિતેશભાઈ ક્યાંય પાત્ર આવ્યું છે? એટલે હું એ જવાબ દેવામાંથી હું નવરો નથી થતો. એ લોકોને એમ થાય કે ભાઈ નંબર નથી નાખ્યા એટલે કદાચ હિતેશભાઈના ધ્યાનમાં પાત્ર આવ્યું છે ને વળી બીજાનું નક્કી કરી દે તો ફોટો મારો બતાવશે ને, એવું અમે નથી કરતા.
હા, એ પ્રશ્ન તમારે. હા
નંબર તો અમે જાહેર કરીએ છીએ, પણ અમે છે ને ઉપર હવે થંબનેલમાં જે નંબર નાખવાના હોય છે ને એ નથી નાખતા અમે. અમે હવે અંદર જે તમે વાતચીત કરશો ને એની અંદર જે નંબર બોલશો ને એ જ નંબર આવશે એ રીતે.
હમ. અચ્છા.
એટલે જે સાંભળનાર છે એને તો ખ્યાલ આવી જ જશે કે આની અંદર આ નંબર બોલ્યા છે.
હા હા
એ નંબર દ્વારા તમારો કોન્ટેક્ટ કરે અને કદાચ કોઈ એવું પાત્ર હોય અને અમને એમ કે હિતેશભાઈ તમે વાત કરાવો તો અમે તમને કોન્ફરન્સમાં વાત કરાવશું, બરાબર છે.
હા. અચ્છા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
Thank you sir, આભાર.
Welcome ભાઈ, welcome.
ને જો થઈ જાય તો માતાજી કરીને હું તમને દોર પ્રોફાઇલ અપાવીશ મારા ગામમાંથી.
જી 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 જી, 100% 100%. ના ના, હું કોશિશ કરીશ કે જેટલું તમારું તમને વહેલી તકે થઈ જાય.
બહુ આપણે જો ધાર્મિક માણસ છીએ અને મહેનતુ ને કામ લગાવ માણસ છીએ, ભણતર, અભ્યાસ, અનુભવ.
જી, બરાબર છે, બરાબર છે,
41 એજ છે મારી, કહું છું તમને પાકું.
બરાબર છે, બરાબર છે. ના ના, 100% 100%.
નમસ્તે સાહેબ, thank you, બહુ બહુ આભાર તમારો.
Welcome ભાઈ, welcome. બસ બસ બસ, કોઈ વાંધો નહીં ભાઈ. હા, ફોટો મને મોકલી આપજો વહેલી તકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.